તો હેલો મિત્રો, અમે આવી ગયા છીએ જીવ ગોમ અજીમણા. અજીમણા ગોમે આવી ગયા. હા, પંદર એક વિડીયો મેલ્યો તો ઈ છે અધૂરું, બપોર પર ટાઈમ નતો મળ્યો એટલે અત્યારે વહેલા વહેલા આવી ગયા. હા, અજીમણા ગામે. હવે આખો દાડો હોય જ રહેવાનું છે. તમે જોઈ શકો છો, આ અમારે બધું પેક કરવાનું છે. અત્યારે તો આવું દેખાય રહ્યું, પણ હોજ સુધી આખું માહોલ બદલ જાએગા. અમારે કામ ચાલુ થઈ ગયું છે. તો ના, એવું બધું અત્યારે નહીં ગાનું, એ તો બધું કહી દીધું છે. તો આ બધું પડ્યું છે.
તૈયારી છે.
તમારું નામ?
પ્રકાશ.
પ્રકાશ ઠાકોર. તમારું કામ ચાલુ થઈ ગયું. તો હવે આપણે હેઠ મળીએ હેઠ હોદના વિડીયો, એટલે કે બધા ઘણું વિડીયો નહીં બનાવવાનું, એટલે ચાર મિનિટનું જ બનાવવાનું છે. હવે અત્યારે કટ કરીશું એટલે હેઠ હોદનો વિડીયો બનાવીશું, આખું બધું પેક થઈ જાય ત્યારે. ઓકે, મળીએ હવે ત્યારે હેઠ હોદના, આખું બધું પૂરો માહોલ બદલ દેના પડેગા તબ હમ વીડિયો બનાએંગે. અભી એસા દિખાઈ દે રહા હૈ. હોજ પડતા પડતા આખો માહોલ બદલવાનો છે. આ બધું માલ ને બાલ બધું બધું હાલ હાલ તો બધું વેરણ તેરણ પડ્યું છે. તો હડો આપણે મળીએ હેઠ હોદના, એટલે કે આખું આ બધું બદલવાનું છે. ઓકે, ચલો ત્યાં આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે કામ ચાલુ કરશે એટલે પણ મને ટાઈમ નહીં મળે વિડીયો ઉતારવાનો. હાલે ટાઈમ નહીં, પણ આ થોડો વિડીયો બનાવવા માટે ટાઈમ લઈ લીધો. હેડો મળી જઈએ ત્યાં હોદના.
તો મિત્રો, બપોર પછી અમે હવે ખાઈને ઊંઘ્યા છીએ. હવે આરામ કરીએ છીએ અને ઊંઘ આવે રહી એટલે અડધો કલાકનો ટાઈમ લઈ રહીશું આપણે, આરામ કરીશું અને જો બપોર પછી ટાઈમ મળે તો વિડીયો બનાવીશું ને કે મળીશું આપણે બીજા ભાગમાં.